ભરૂચ કરુણા એમ્બ્યુલન્સ દ્વારા અકસ્માતમાં ઈજા પામેલ શ્વાનનો જીવ બચાવવામાં આવ્યો. ગુજરાત પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસના સંકલનથી કાર્યરત કરુણા એમ્બ્યુલન્સ, જે ભરૂચ સિટી વિસ્તારમાં અબોલ પશુ પક્ષીઓ માટે મફત સારવાર આપી એક અમૂલ્ય વરદાન તથા આશીર્વાદરૂપ સાબિત થયેલ છે. ગત માહિતી અનુસાર, ભરૂચના ડુંગરી વિસ્તારમાં ગંભીર હાલતમાં શ્વાનને તકલીફમાં જોઈને ઇનાયતભાઈએ તરત જ 1962 પર કોલ કર્યો હતો અને કોલ મળતા તુરંત જ કરુણા એમ્બ્યુલન્સના ડોક્ટર મુબીન પટેલ અને તેમના પાયલોટ કમ ડ્રેસર નિકુલભાઈ ઘટના સ્થળ ઉપર જઈ રવાના થઈ ગયા હતા. ઘટના સ્થળ ઉપર પહોંચ્યા બાદ પશુનું નિરીક્ષણ કરતા જણાવ્યું કે પાછળના ડાબા પગે ઈજાને કારણે સડો થઈ ગયો હતો અને કેટલાક સમયથી તકલીફમાં પીડાતો હતો અને બીજી શારીરિક ઈજાઓ હતી. ઈજાને શ્વાનને અમુક દિવસો પહેલા હોવાનું જાણવા મળ્યું. હાલત ખૂબ જ ગંભીર હતી, ઊભું થવામાં અસક્ષમ હતું, જેથી તુરંત જ પરિસ્થિતિની ગંભીરતા પારખી તે પગનું ઓપરેશન કરીને ઓપરેશન કરવાનો નિર્ણય લેવાયો. શ્વાનને બેભાન કરીને તેનું ઓપરેશન કરાયું. લગભગ 2 કલાકની મહેનતના ફળસ્વરૂપ શ્વાનની ગંભીર સ્થિતિમાં સુધાર આવતા રાહત અનુભવાઈ હતી. આ સમગ્ર ઘટનાના પ્રત્યક્ષી જેઓએ 1962 કોલ કર્યો અને ગુજરાત સરકાર તથા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસની ઇમરજન્સી સેવાઓને બિરદાવી હતી અને ખૂબ જ આભાર માનતા ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી. ભરૂચ જિલ્લાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર યોગેશ દોશી અને પ્રોગ્રામ મેનેજર ડોક્ટર પંકજ મિશ્રા સર દ્વારા કામની પ્રશંસા કરવામાં આવી.